હેલો ફ્રેન્ડ, તો આજે મેં બનાવ્યા છે મસાલા ભાત અને એટલા ટેસ્ટી બન્યા છે, એટલા ટેસ્ટી બન્યા છે કે વાત ના પૂછો. તો જોઈ શકો છો તમે, મેં આમાં બધું ડુંગળી, પછી શિંગદાણા, ટમેટાં, લીંબુ, બધા સબ્જી નાખીને મેં આ મસાલા ભાત બનાવ્યા છે મસ્ત મસ્ત. તો તમારે લોકોને આની રેસીપી જો જોતી હોય તો આગળ મેં શોર્ટ્સ વીડિયો અપલોડ કર્યો છે, તો તમે તે જોઈ શકો છો અને સરસ મજાના મસાલા ભાતનો સ્વાદ લઈને આનંદ લઈ શકો છો. તો જો, એક મિનિટ, હું ટેસ્ટ કરી લઉં. હમ બહુ ટેસ્ટી બન્યા છે ફ્રેન્ડ. તો તમારે લોકોને આની રેસીપી જોતી હોય તો મેં આગળ શોર્ટ્સમાં વીડિયો પોસ્ટ કર્યો છે, તો તમે જલ્દીથી મારી રેસીપી જોવો અને મારા વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરો અને મારી ચેનલ પર જે ન્યૂ આવ્યો હોય ફટાફટ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લે. તો હર હર મહાદેવ, બાય.